જો બોલો, તે કાંઈ ડોશી ને ડોબા આમ રાયડું નાખે ને આ ફળર ફળર કરે.
તે ડોબા રાડું પડતા હું શું કરું?
હવે હું શું કરવા વાળી ઓલા ખેતર જા અને હેને ચાર પાંચ પૂરા લઈએ જા.
હા, હું અહીંયા ન જાવ ને અહીંયા ભૂત થાય હે.
હવે અહીંયા શા ભૂત થાતું? સાની માની દાને ફંદા કર્યા વગર ને.
હવે તમને ક્યાં ખબર પડે હે અહીંયા કેવો અવાજ આવે? આમ કોક રોતું હોય એવો અવાજ આવે હે.
હવે સાની માની તારે જાવું નથી એટલે મને બધું કે દાદા હવે.
ના ડુઆ, હું એકલી લઈ જાઉં, વહુલે કયો મારા હારે આવે.
હા જા, વહુ આવશે જા.
આવશે ને?
હા.
એ વોબટા, એ ઓલા ખેતર હે ને રીન લેવા જવાની હે, તમે હારે કીધું હે.
એ આ શું કયો હો? ના હો બા, હું અહીંયા ના આવે ને અહીંયા ભૂત થાય.
આમ હાલ ને મારી માં કાંઈ ભૂત ન થાતું, ડોહા ના પાડતા તા.
હે તો હાલો હારે તો આવું, પણ તમારે આગળ હાલવાનું હો.
હા, એ હા બાપા, હું આગળ હાલી.
એ હા તો હાલો.
હા હાલ હાલ.
એ બા, હું તમને શું કહું, અહીંયા હાસુકા બા ભૂત થાય છે, હું તો કહું અહીંયા નથી જાવું.
એ હું કેસ? એ મારી માં હાલ ને.
એ બા હું તો કહું હાલો ના કોકના પડામાં નીંદ લઈ લઈ.
એ કોકના પડામ નો લેવાય, એને ખબર પડી જશે તો આપણને મારશે.
હા બા એ હાસુ. હા તો હાલો આગળ તમે.
હા કાંઈ કોઈ લઈને વી આવશું.
હા એ બા, હું તમને શું કહું, એ તમે એકલા નીંદ લેતા હો ને મને અહીંયા બીક લાગે છે.
એ હું કેસ? મારી માં આમ હાલ ને, બીક તો મને લાગે હે. આપણે હેને કાકા લઈને વી આવશું.
હે હા તો તમે આગળ હાલો ને પણ.
હા હાલું છું. હાલો ઓબટા હાલો.
હા બા, મને તો બીક એવી લાગે હા પડામાં.
એ બીક તો હવે મને લાગવા મણી હે.
હે હાલો કાયો કા નીંદ લઈને વહી જ જાવું હો.
હા હા, ઓલા કોકેથી ને લઈ જાય હો.
એ હા હાલો કાયો કા, જોઈજો હો બા, ધ્યાન રાખજો.
હાલો. એ હા વહુટા, બીકે એવી લાગે હે.
એટલે તેને.
હા, આન કો વાડી ન વાવતા ને એટલે આપણે એક જ વાવી હી.
હા હાલો કાયો કા લઈ લો ને.
હા લેવા મણો. એ વોબટા ઉતાવળ રાખજો.
એ હા બા, અને તમે બધી બાજુ ધ્યાન રાખજો હો.
હા ઓ વોબટા, હજે સાઈ દેખાતું નથી.
હા હા બા.
હાલો કાકા હેન લઈને નીકળી જાવું હે હો.
એ હો.
હા બે ત્રણ પુલા લઈ લ્યો.
હા એ બા, એ સાંભળો તો શીનો અવાજ આવે છે
એ શું? હા ઓમટા, હવે તો આવે હો.
એટલે તેને.
એ ઓમટા, એ ઓલું ભૂત.
એ હા બા, હા બા, હવે હું કરશું બા?
એ શું કરો વાળા, હવે ભાગો. આ પૂડા લીધા ને એટલે જ ભૂત આવ્યું.
હા બા, ઈ તમારું હાસુ. એ બા ભાગો છો, આ બાજુ જ આવે હે.
આ પૂરા ને લેવા ભાગો.
હા
એ ભાગો બેટા,
એ હા બા ભાગો.
આ ભાગો ભાગો.
આના કરતા નો આયો તો સારું હતું.
હા બાઈ, તમારું હાસુ, હું તમને કહેતી હતી પણ તમે નો માન્યા.
એ ડુઆ ના પાડતા હતા કે હવે ભૂત નથી થાતું.
એ જો બા, વાહન વાહે આવે છે. હું તમને ના પાડતી હતી પણ તમે નો માન્યા. એના કરતા અહીંયા કોકના પડામાં લઈ લીધી હોત તો નીણ.
એ હાચું ઓ બેટા, આમ જો ઉપર હાયલું આવે.
એટલે તેને એ ભાગો બા, ભાગો.
આ ભાગો, એ ભાગો ઓ બેટા.
એ આમ તો જો બા, ભૂત ઠેક આપડા ચાપા લગીન વાહે આવ્યું.
હા ઓ બેટા, હાલો તમે હાયરન જઈને કઈ.
હા બા, હાલો કાયો કા.
હાલો. એ ડુઆ, એ ડુઆ, શું કરે હે ઘરમાં?
લે હવે ગાંગરે શું?
લે ઓલા ખેતર ગયા તા ને અહીંયા ભૂત થયું પાછું.
લ્યો બોલો, હવે ભૂત તમને દેખાય, મને જ કોઈ દી દેખાય જ નહીં.
એટલે શેઠ ઓલા ઝાપા સુધી આવ્યું.
ભૂત
હા, એ પાછું આકાશમાં ઉડતું હતું.
હે મારું બેટું આ નહીં કહેવાય.
હા,
હે ઓ બેટા,
એ હા, હાસુ કા હતું અહીંયા.
ભૂત હતું
હા, અને અમને વાયા થઈ ગયું આપડા ચાપા સુધી.
હોય જ નહીં, કોઈ જ ન હોય.
એ તમે તો કેવા હો, કોઈનું માનતા જ નથી. કોક દી તમને દેખાય ઝાડા થઈ જાય તો મજા આવે. હા હા
હે મારું બેટું એ પણ આપણે ધાપા લગન આવ્યું.
હા, પણ તમારે ક્યાં કોઈનું માનવું હે?
હે હાલો મુન્ની આગળ જાવ, હાલો તો.
હા હાલો, અહીંયા હાલે છે.
મારું બેટું ભૂતડું આવ્યું.
હાલો.
એ એ મુનિયા, એ ઊભો થા, ઊભો થા ફટોફટ.
લે લે હુવા ગયો ને હું ઘાણી.
એ હું હવે આ તારી માના તારી વહુને ભૂતડું વાય થયું. લે
લે ભૂતડું
હા, ઓય વાડીએ હે ને આપણે નીરના પૂરા બે ત્રણ ભેંસું હાટું લેવા ગયા તા, તે મારું બેટું ઠેઠ કે ધાપા લગન વાય થયું.
હે, હવે ખોટું હું બોલો બધાય, હવે આવી મસ્કરી કરાય કઈ?
હું સાચું ના માનતો. લે ડોશી કેવા
એ મુનિયા હતું એટલે આપણે ઝાપા સુધી આવ્યું. તમે તો કેવા કોઈનું માનતા જ નથી.
લે લે લે, હવે ઈ ભૂત ભૂત નું બધું વયું ગયું બાપા.
હો.
આજ દી લગન આપણે બધું કરતા હતા, આપણે સાહેબ ભૂત સાંભળ્યું?
ના ના, એ પેલા જમાના ભૂતડા થતા હતા, હવે અત્યારે ભૂતડું નો થાય.
હા હા, ભૂતડું નતા કે ભાઈ તું?
એ હા બેરું, એ અહીંયા હે ને વાડીએ હતું અને ઠેક આ ચાપા લગીન વાયા થઈ ગયું.
લ્યો બોલો લ્યો.
હા, શું હોય છે?
હવે ક્યાં આ લગન આવ્યું તું?
એ ઝાપા લગન અને આપણે ઓલો ભોકો ન કર્યો, આ ઈને આ પૂરો ખેંચી લે તા ભૂતરું આવી જ જાય.
લે, તો તો આ બાપા કોકે આપણી ઉપર કરીને જ નાખ્યું ને.
હાલો તો રાપ હાલો કે જોવા જઈ.
હા, હાલો તો ખરી. હવે આ હાસુ બોલે ખોટું બોલે?
હા હા હા,
હાલો.
હાલો.
મારું બેટું ભૂતડું આવ્યું. એટલે મુનિયા, મારું બેટું ભૂતડું છે, દેખાય તને?
હા બાપા. ના બાપા, મને તો ક્યાંય દેખાતું નથી હો.
હે ને?
હા હા
એટલે આ મુનિયા, મારું બેટું ઓલું હું આવ્યું? આમ જોતો કાળું કાળું.
એ ડુઆ ઈ જ છે ભૂત.
હે, આમ જોતો એ કેમ કરે હે મુનિયા?
હા.
હા બાપા, એ તો ભૂત છે હો.
એટલે ડોશી, તારું સાચું હો, ભૂતડું મારું બેટું આમ જો કેમ કરે છે.
એ શું? હા ઓ ડુઆ.
એ બાપા, હું તમને શું કહું, લગભગ આપણી વાડીમાં કોકે કઈ નાખેલું.
હો, શું કે? હે,
હા, તો જ ભૂતડું આવ્યું હોય.
તારે આવું નહીં કરાયું ને બેટા.
હવે રામ જાણે, લગભગ તો મને એની ઉપર વેમ છે હો.
હે,
હા, ઈ સપક્ષલો હે.
એટલે મુનિયા, મારું બેટું અહીં કોઈ હાલ્યું આવે હો.
હા, હવે શું કરશું?
ભાગો હવે, શું કરવા વાલી?
હે હા, ભાગો ભાગો ગયા.
હા.
હા ભાગો.